તો ફાઇનલી કહેવાય કે જે આખ્યાન છે ભાથીજી મહારાજનું, એનું મેન રોલ, જે મેન રોલ છે ને એ મારો છે, નાના ભાથીજી મહારાજનો. તો અત્યારે હું આખું ગેટઅપ તૈયાર કરી લીધું છે.
બેઠા હતા, બધા વાત કરતા હતી કે અમારા ગામમાં લાલભાઈ નાનો એવડો છોકરો અને જેનું નામ છે મારા નામે નામ લાલો, જે અત્યારે ઇન્સ્ટાની માલપા ખૂબ એમ કહેવાય કે પોતાની રીતે મહેનત કરી રહ્યા છે. પછી મેં કીધું કે જે મહેનત કરે ને એનું નામ લેવાય.
કોટડા ગામના તમામ યુવાનો અને લાલજીભાઈ અને ખૂબ પ્રેમ ભાવ અને ખૂબ લાગણી અનુભવ્યા છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? તો આજે છે ને અમારા ભાવેશભાઈનો ગણે બેવાન છે ને હવારમાં હવારમાં છે ને આજ બધા મંડપ મુહૂર્ત ને એવું છે ને આ વીડિયો છે ને વ્લોગની સ્ટાર્ટિંગ છે ને હું વીડિયો આખો પૂરો થઈ ગયો ને એ પછી કરું છું. તો અત્યારે છે ને બધું આ રીતનું ડેકોરેશન એવું કરી નાખ્યું છે, હલ્દીનું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ ઇન્ટ્રો હું પછી બનાવું છું, આખો વ્લોગ કમ્પ્લીટ થઈ ગયો. તો વાંધો નહીં, તમને આખો વ્લોગ બતાવું. તો આગળનો વ્લોગમાં તમે વધારે પહેલાં તમને કીધું કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા હતા અને જોઈ નાખો આખો વ્લોગ. બહાર બધા હે ને મહેમાન એવું બધા બેઠા છે અને અહીંયા જો અમારા કાળુભાઈ મસ્ત મજાનો ચા બનાવી નાખ્યો છે ને અમારા વરરાજાનું તે બધું શું કહેવાય વધારવાનું ને બધું લગ્ન વધારવાનું હતું એ બધી પ્રોસેસ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને બહાર બધા છે ને અત્યારે ગીત ગાવાનું ને એવું બધી પ્રોસેસ હાલે છે. જો.
મારું ને વરરાજાનું શૂટિંગ ન આવ્યું તો સા તારી ઉપર આવવા દે.
કેમ એટલે મારી ઉપર આવવા દે?
તારી ઉપર જ આવે.
એટલે ગરમા ગરમ કે બનાવવાનું ખાલી?
ના, ના, ગરમા ગરમ.
લગ્ન વધારવાનું ને અત્યારે પ્રોસેસ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે વરરાજાને લઈ જવાના છે આપણે વાનો ખાવા માટે. તો વરરાજા જો અત્યારે તૈયાર થઈ ગયા છે અને જવાનું છે અત્યારે ભાઈને વાનો ખાવા માટે. કા વરરાજા?
હા.
તો હાલો ભાઈ જોઈએ, અત્યારે ગાડીઓ લઈને એવડા બધા એને હાલીને આવે છે. અત્યારે પહોંચી ગયા છે અમે વાનો ખાવા અમારા પાતા દાદાની દુકાને. અને અહીંયા જો અમારા સંજયભાઈ બે જશે વાનો ખાવા માટે. તો જો ભાઈ જમવામાં આ બધી મસ્ત મસ્ત મીઠાઈઓ છે. ને ભૂખ લાગી કે વરાજા?
ના, ભૂખ નથી લાગી અત્યારે.
તો માપ્યા ખાધો બરોબર. હજી ઘણી જગ્યાએ બાકી છે આજમાં. હા તો ભાઈ તો વરાજા અત્યારે વાનો ખાવા બે જશે અને મારે એના આખ્યાન છે ભાથીજી મહારાજનું અને હા અપા ને એવું બધું રહેવાનું છે, એટલે મારે તો એવું કાંઈ ખવાય નહીં અને આજે આખો દિવસ ભૂખો રહેવાનું એવું હોય. અત્યારે વાનો ખાઈ લીધો છે, હવે એને ભાઈને આવી રીતે એને અમારે લઈ જવાના છે ઘરે. તો જો અત્યારે ઢોલીવાળા આવી જશે અને અમારા વરરાજા જો તમે આવી રીતે જવાના છે હવે સીધા ઘરે. ગયા છે અત્યારે 6 અને આજે છે અમારા ભાથીજી મહારાજનું આખ્યાન છે અને અમારા ભાવેશભાઈની હલ્દી છે. તો આજે એને આખ્યાન છે ને તો અમારા ભરતભાઈના ઘરે છે ને બધું પ્રોગ્રામ રાખેલો છે ફરાળનો ને એવો. તો અત્યારે અમે ભરતભાઈ ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે જો અહીં બટેટાનું ને એવું બધું ફોલવાનું બધું કામ હાલે છે.
આ તો ગૌશાળાના લાભાર્થી આખ્યાન છે ને ભક્તોને ફરાળ કરાવી તો સારું પડે એમ.
હા, તો મંડળના બધા સભ્યોને અત્યારે ફરાળ કરવાનું છે અમારા ભરતભાઈ તરફથી છે. તો ફરાળ કરી અને પછી આપણે થોડીક ભાથીજી મહારાજનું આખ્યાન છે ને ના જઈએ, ત્યાં કેવી તૈયારી હાલે છે ને જોવા જઈએ પછી.
તો અત્યારે ખાઈ પીને નવરા થઈ ગયા છે ને વાગી ગયા છે 9 ને અમારા કાજલબેન અને સંજયભાઈ નો ગણે બેહી ગયો છે ને આજે અમારા ભાવેશભાઈ નો ગણે બેહવાનું છે. તો અમારા લાલજીભાઈ ને જો બધા અહીંયા બેઠા છે ને લાલજીભાઈ ને આજે અમારા આખ્યાન રમવા જવાનું છે, તો એ થોડાક અહીંયા રહે ને થોડાક ના રહે ને એવું છે. તો બસ હવે હમણાં થોડીક વાર છે પછી આપણે ભાવેશભાઈ નો ગણે બેહાડવાનું છે, તો બ્લોગમાં બન્યા રહેજો.
તો ફાઇનલી અત્યારે ને બધા મહેમાન આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને મારે જવાનું છે અત્યારે આખ્યાન રમવા માટે અને 9:30 જેવું થઈ ગયું છે અને બધા તૈયાર પણ થઈ ગયા છે. મારી વાટે છે અત્યારે, તો હું જાઉં છું. અને મારા ભાવેશભાઈના જે પીઠી છે, તો ભાવેશભાઈ હું નીકળું છું, બરોબર? સંભાળી લેજો તમે, જરૂર નહીં પડે ને મારી? પાકું ને? બાકી જો સંજયભાઈ અમારા અહીંયા પીઠીવાળા થઈને બેઠા છે અને આજે અમારા ભાવેશભાઈનો વારો છે અને મારા આખ્યાન રમવા જવાનું છે આજે, તો હું નીકળું છું.
ભાવેશભાઈ જો અત્યારે અમારા પીળા થઈ ગયા છે ને અમારા રેખાબેન લખે છે ને અમારા કિશનભાઈ ને બધા બેઠા છે. જો આ બધા અત્યારે આવો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. તો અમારા મિલનભાઈ આવી ગયા છે ફોટો પડાવવા. જો આ મેચિંગ મેચિંગ કર્યું હો કાકા ભત્રીજાએ. તો અમારા દાદાની બધા આવી ગયા છે ફોટો પડાવવા, અમારા કાકાનો બધા જો.
તો ભાઈ પહોંચી ગયા છે અત્યારે ધર્મશાળામાં, અમારું જે આખ્યાન રમવાનું છે ત્યાં. અને અહીંયા જો અત્યારે બધી ટીમ છે ને તૈયાર થાય છે અને હવે અહીંયાથી આપણું છે ને મેકઅપનું બધું સ્ટાર્ટ થાય છે, તો આપણે મેકઅપ કરી લઈએ અને વ્લોગ માટે એને મેં સોંગ બંધ કરાવ્યું હતું, ભાઈ ચાલુ કરાવી ચાલો હવે. તો ફાઇનલી આપણે થઈ ગયા છીએ તૈયાર અને હવે સમરણનો વારો આવી ગયો છે, તો આપણે સમરણમાં જવાનું છે અને બહાર જો અત્યારે સ્ટાર્ટ થઈ ગયું છે અને જો આ રીતના મસ્ત તૈયાર થઈ ગયું છે. તો અત્યારે આપણે થઈ ગયા છે પૂજારીના ગેટઅપમાં. જો આ રીતના કંઈક પૂજારી બિના છે અને અહીંયા છે આપણા મહાકાળીમાં, જો અહીંયા છે આપણે મહાકાળીમાં બિના છે. તો અત્યારે આપણો રોલ છે પૂજારીનો, તો અત્યારે જઈએ અને આપણો રોલ છે તો કરી આવીએ.
સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકો આપણને ઓળખે છે, તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. પણ ખાસ મારા મિત્ર લાલજીભાઈ અને સમગ્ર એમની ટીમ.
અરે પૂજારી રે ભાઈ પૂજારી, મહાકાળી માતનો પૂજારી. અરે બોલે એને બલહારી, નો બોલે એને જપનારી.
આ અમારા એના ભાવેશભાઈ તૈયાર થઈ ગયા છે, કેવા લાગે છે કોમેન્ટમાં કહેજો. ખાસ અત્યારે મારું પાત્ર તો પૂરું થઈ ગયું છે, પણ અત્યારે છે ને પાલીતાણાથી એક મહેમાન આવ્યા છે અમારા દિનેશભાઈ ચૌહાણ, તમે ઓળખતા જઈશો.
આમ આમ ખાલી એક આંગળી ઊંચી કરીને એમ કયો કે ગોત્રી ખાતે ગૌશાળા માટે ખરેખર તે આયોજન નીચા કોટડા ગામમાં કરવા
શું કહેશો દિનેશભાઈ?
ના ના, ખાસ અતિ આનંદ થયો કે કોટડા ગામના આંગણે ભાથીજી મહારાજનું આખ્યાન હતું અને એમાં એક હાજરી આપી અને ખાસ કોટડા ગામના તમામ યુવાનો અને લાલજીભાઈ અને ખૂબ પ્રેમ ભાવ અને ખૂબ લાગણી અનુભવ્યા છે.
પડે કે ન કરવા પડે? આરતીનો બોલ આપણે એક બાજુ કરી, માતાજીનો પ્રવેશ મંત્ર માતાજીને આ જોવડાવી એ મારા આંગણમાં નથી આવતું.
એટલે ખાસ એક આ સેવાનું કાર્ય લાલજીભાઈ અને સમગ્ર ભારતીજી મિત્ર મંડળ કરી રહ્યું છે, તો દિલથી ધન્યવાદ આપું છું.
માં માં છે.
તો હવે રોકાઈ જવાનું છે ને જવાનું થતું નહીં.
આ
ના ભગવાન, રોકાવા બીજી વાર અવશ્ય આવીશ. અત્યારે રહેવા દો, ફરી પાછું 100% રોકાવા માટે અવશ્ય આવીશ
એવું કરવું
કે ભાથીજી
ભગવાન.
તો એવું છે કે ભાઈની ગૌશાળા છે ને કોઈ છે નહીં ને ભાઈ ત્યાંથી આવ્યા છે અને આ બે ભાઈ આવેલા છે અને ગૌશાળા કોઈ છે નહીં એટલે જવું પડે એમ છે, નકર તો રોકાય તેવું છે.
મહારાજનું નાટક પણ માનો ને તો મારો ને તમારો બધાયનો બાપ છે.
કાંઈ વાંધો નહીં, ફરી ક્યારે આવશો તો?
અને જેને બેનું દીકરીઓ માટે, ગાયો માટે જેને
પાક્કું પાક્કું 100% વહેલીથી વહેલી તકે પાછા આવું.
પાકું, કારણ કે અમે થોડાક દિવસમાં હજી જવાના છીએ તો આપણે પાછું ન્યા મળીશું, બરોબર?
પોતાના બલિદાનો આપ્યા હોય અને એ ગાયો માટે થઈને નીચા કોટડા ગામમાં બધે આયોજન
પાક્કું પાલીતાણા લાલજીભાઈ, જેકભાઈ અને કૌશિકભાઈ બધા આવવાના છે, એમની હાથે મળશું.
હા, તો અત્યારે લાલભાઈ નો વારો છે ને તો અત્યારે અમારે બધાને થોડોક ફ્રી ટાઈમ મળ્યો છે.
ગૌશાળા માટે નીચા કોટડા ગૌશાળા મિત્ર મંડળ અને તમામ આ નીચા કોટડા ગામના તમામ સ્વયંસેવક ભાઈઓ એક એક ઊભા રહી જેને સેવા આપી છે એ તમામે તમામ મિત્રોને બધાને જોરદાર તાળીના ગડગડાટથી મારા ગામમાં હું કઈ થોડું ગૌશાળામાં
તો આવા ફ્રી ટાઈમ ની અંદર જયારે ચા આવી જાય ને ત્યારે મજા આવી જાય. તો જો અત્યારે ને ચા આવી ગઈ છે, અમારે અલ્પેશભાઈ અત્યારે ચા પીવે છે, ચા આવી ગઈ છે, તો હાલો બધા ચા પી લે. કા હવે ને આવી ઠંડીમાં ગરમા ગરમ ચા મળી ગઈ છે, હાલો ઠપકારી લઈએ. તો ફાઇનલી કહેવાય કે જે આખ્યાન છે ભાથીજી મહારાજનું એનું મેન રોલ, મેન રોલ છે ને એ મારો છે, નાના ભાથીજી મહારાજનો. તો અત્યારે હું આખું ગેટઅપ તૈયાર કરી લીધું છે, કેવો લાગુ છું એ ખાસ કોમેન્ટ કરી દેજો. તો આખું ભાથીજી મહારાજનું ગેટઅપ તૈયાર કર્યું છે અને થોડીક વારમાં હમણાં મારો પ્રવેશ પડવાનો છે, તો એ પણ હું તમને હમણાં થોડીક વારમાં બતાવી દઈશ.
અહીંથી મને કહેવામાં આવ્યું કે લાલભાઈ ગામનો નીચા કોટડા ગામનો નીચા કોટડા ગામના મહાન કોઈ વડીલો.
તો બિના રહેતો વિડીયોમાં, અને હજી યાર લાઇક ન કરી હોય ને તો લાઇક કરી નાખજો.
અરે પરદેશી વણઝારાઓ, મારા રગા પટેલનો મારો કોઈ રંજાડ્યો.
અમે કઈ રગા પટેલને અમે ઓળખતા નહીં ને અમે એનો કઈ માલો અમે રંધાડ્યો નહીં.
એ આજ બાપુ, આજ પરદેશી વણઝારા.
અરે પરદેશી વણઝારાઓ, તમને હજી એક મોકો આપું છું, હાચું બોલી જાઓ.
એક મોકો.
એક મોકો આપે. આ
બોલી જાવ ને.
એ તમે હાચું બોલો ને વણઝારા રે, પરદેશીઓ વણઝારા. તમે જૂઠું ના બોલો વણઝારા રે, પરદેશીઓ વણઝારા. ફાઇનલી મારું પાત્ર અત્યારે પૂરું થઈ ગયું છે, તો મેં બધું પાત્ર કાઢી નાખ્યું છે અને હવે આપણું ગોગાદેવનું પાત્ર આવશે, એમાં ખાલી ઓઢવાનું ને એવું રીતનું હોય. અને ભાઈ અમારું જે આખ્યાન છે ને એની અંદર એક કોમેડી પાત્ર એક બહુ જોરદાર છે. જુઓ તમે, આ છે અમારા વાદણ છે અને દર વખતે કંઈક નવું નવું કરે છે. આ વખતે એને લાઇટો કરીને આવ્યા છે માથામાં, જુઓ તમે, જોયું ને લુક કેવો લાગે કે. તો ફાઇનલી આપણું જે ભાથીજી મહારાજનું આખ્યાન હતું તે પૂરું થઈ ગયું છે ને અત્યારે એને સવારના 6 વાગી ગયા છે. મંદિરે ટંકોરા પણ સંભળાય છે, આરતી પૂરી થઈ ગઈ છે અને હું પોગી ગયો છું બધું ચેન્જ કરીને મોઢું બધું સાફ કરીને ઘરે. અને અહીંનો વિડીયો એન્ડ કરીએ છીએ. આશા કરું છું કે તમને એનો વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. અને યાર બહુ ઊંઘ આવે છે ત્યારે તો હોઈ જાય, સવારે કેટલા વાગે ઊભો થાવ એનું કંઈ નક્કી નથી, કારણ કે આખી રાતનો ઉજાગરો છે ને, એટલે કાંઈ વાંધો નહીં. જય માતાજી, જય ભાથીજી મહારાજ. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.